છોટાઉદેપુર લોકસભાના બીજેપીના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ VADODARAમાં ખાદી ગ્રામોદ્યોગની મુલાકાત લીધી હતી. અંગ્રેજો સામે આઝાદીની ચળવળ સમયે સ્વદેશી વસ્તુઓનું ચલણ વધ્યું હતું, જેમાં ખાસ કરીને લોકો પોશાકમાં ભારતના હાટવટાણમાંથી તૈયાર થયેલ કપડાના વસ્ત્રો પહેરતા હતા. તે સમયે આઝાદીના લડવૈયા ગાંધી બાપુ, લાલ બહાદુર શાસ્ત્રી, સરદાર વલ્લભભાઈ પટેલ સહિતના નેતાઓ જાતે વણેલી ખાદીનો ઉપયોગ કરતા હતા. આઝાદીના આટલા વર્ષો બાદ પણ આજના આધુનિક યુગમાં પશ્ચિમી સંસ્કૃતિના ચલણ વચ્ચે પણ ખાદીની માંગ યથાવત છે. છોટાઉદેપુર લોકસભા બેઠકના બીજેપીના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ આજે ખાદી ગ્રામોદ્યોગની મુલાકાત લીધી હતી. તેઓએ આ અવસરે જણાવ્યું હતું કે છોટાઉદેપુર લોકસભા આ વખતે સારી બહુમતીથી જીતીશ, સાડા પાંચેક લાખની લીડ મળશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ચૈતર વસાવા મુદ્દે બોલવાનું ટાળ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે મને ખાદી પહેરવાનો પહેલેથી શોખ છે, સરપંચ હતો ત્યારથી ખાદી પહેરતો. આજે વિચાર આવ્યો કે ચૂંટણી પૂરતા કપડાં લઈએ એટલે ચાર પાંચ જોડી કપડાં લીધા છે. મારા વિસ્તારમાં આવતા ક્ષેત્રમાં જ્યાં સિંચાઈની સુવિધા નથી તે માટે કાર્ય કરાશે. આમ તો કોઈ પડતર પ્રશ્નો નથી, છતાં રહેશે તો તેનો નિકાલ કરીશ. છોટાઉદેપુર જનતાનો પ્રેમ જેમ મળ્યો છે તેમ મળતો રહે. હું પણ તેમની વચ્ચે રહી તેમની સેવા કરતો રહીશ.
છોટાઉદેપુર લોકસભા આ વખતે સારી બહુમતીથી સૌ કાર્યકર્તાઓની મહેનતથી અને નરેન્દ્રભાઈએ જે યોજના યોજનાકીય ગરીબો સુધી લાભ પહોંચાડ્યા છે એના માધ્યમથી સારી લીડથી જીતીશ. સાડા પાંચ એક લાખની લીડ છોટાઉદેપુર લોકસભામાં મળશે. એ છોટ ચૈતર વસાવાનો મત વિસ્તાર અલગ છે, છોટાઉદેપુર મત વિસ્તાર અલગ છે, એટલે હું એ બાબતે કોઈ કોમેન્ટ નથી કરવા. બસ મને ખાદી પહેરવાનો પહેલેથી શોખ છે, સરપંચ હતો ત્યારથી. એટલે આજે મને એવું થયું કે ચાલો ને ચૂંટણી પૂરતા કપડાં સારા થોડા લઈએ, એટલે ચાર પાંચ જોડ કપડાં લીધા. કુલ મળીને મારું એવું ગણિત છે કે પાર્ટીએ મને પસંદ કર્યો છે, પ્રજા વચ્ચે જવાનો મોકો મળી રહ્યો છે, ત્યારે હું મારા વિસ્તારની અંદર આવતા જે વિસ્તારમાં સિંચાઈની સગવડ નથી ત્યાં સિંચાઈની સગવડ ઊભી કરીશું અને સિંચાઈની સગવડ ઊભી કરવાથી ખેડૂતોને બમણી આવક થાય અને રોજગારીની તકો ઊભી થાય એ માટેના પ્રયત્ન કરશું. અને કેટલાક પડતર પ્રશ્નો જે હશે કદાચ, આમ તો છે જ નહીં, પણ હશે તો અમે એનો યોગ્ય નિકાલ કરીશું. આપના માધ્યમથી છોટાઉદેપુરની જનતાને સૌપ્રથમ તો હું પ્રણામ કરું છું અને એમનો જે પ્રેમ મને મળી રહ્યો છે એ પ્રેમ હંમેશા મળતો રહે. હું પણ એમની વચ્ચે રહીને એમનું સેવા કાર્ય કરતો રહીશ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.